નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
મહાશિવરાત્રિએ સોમનાથમાં મહાઆયોજન, મંદિર સતત 42 કલાક સુધી ખુલ્લું રહેશે. ઓવરબ્રિજનું કામ ફરી શરૂ થશે. હિંમતનગરના ખેડ તસિયા અને ઈડર સ્ટેટ હાઈવેને જોડતો હાથમતી ઓવરબ્રિજનું કામ 7 મહિના બાદ ફરી શરૂ કરાશે. અમદાવાદથી ગોવા, શ્રીનગર સહિત 8 નવી ફ્લાઇટ મળશે. વેકેશનના ધસારાને ધ્યાને રાખી એપ્રિલથી નવું સમયપત્રક. સ્વાસ્થ્યને ધ્યાનમાં રખાશે. બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને શારીરિક તકલીફ થશે તો જલ્દી હોસ્પિટલ ખાતે ખસેડાશે. કોંગ્રેસ હાઈકમાન્ડને વધુ એક ઝટકો. રાહુલની ન્યાય યાત્રા પહેલા ગુજરાતમાંથી કોંગી નેતાઓની વિદાય યાત્રા. અમરીશ, અર્જુન બાદ હવે મુળુ કંડોરિયા પણ ભાજપમાં.
અરવલ્લી જિલ્લામાં જિલ્લાની જીવાદોરી સમાન મુખ્યત્વે માઝુમ, મેશ્વો, વાત્રક, વેડી અને લાખ એમ 6 જળાશયો આવેલા છે. ઉનાળો હવે શરૂ થવા જઈ રહ્યો છે, તેવામાં જળાશયોમાં સતત ઘટતો પાણીનો જથ્થો જિલ્લાવાસીઓ માટે ચિંતાનું કારણ બન્યું છે. બીજી તરફ શિયાળુ પાક માટે પણ આ ડેમોમાંથી 5થી 6 વખત પાણી પિયત આપવામાં આવ્યું છે. તેવા સંજોગોમાં હાલ ડેમોમાં પાણીની સ્થિતિ જોતા ખેડૂતોની આવનાર ઉનાળુ ખેતી અને ઘાસચારા માટે પાણીને લઈ ચિંતા વધી ગઈ છે. ઉનાળાની શરૂઆતમાં જિલ્લાના મોડાસાના માઝુમ જળાશયમાં 26%, શામળાજી મેશ્વો જળાશયમાં 25%, બાયડ વાત્રક જળાશયમાં 39% પાણીનો જથ્થો છે. તેવા સંજોગોમાં આવનારો ઉનાળો જિલ્લાવાસીઓ માટે આકરો જાય તેવું હાલ જોવા મળી રહ્યું છે. જોકે તંત્ર દ્વારા પીવાના પાણી માટે આગોતરું આયોજન કરવામાં આવતા પીવાના પાણી માટે સમસ્યા નહીં સર્જાય, પરંતુ ખેડૂતોને સિંચાઈ માટે પિયત પાણી નહીં મળવાના કારણે ખેડૂતો માટે સમસ્યા સર્જાય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા જિલ્લાના જળાશયોમાં નર્મદાના નીર નાખવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
આ સાલ વરસાદ ઓછો હોવાના કારણે માર્ચ મહિનાની અંદર પણ પાણીની સમસ્યા સર્જાય એવી પરિસ્થિતિ થઈ છે, કારણ કે માઝુમ જળાશય યોજનાની અંદર 26% જ પાણીનો અત્યારે જથ્થો છે, જેના કારણે ઉનાળાની અંદર ખેતી માટે પણ પાણીની સમસ્યા સર્જાશે અને પીવાના પાણીની પણ સમસ્યા સર્જાવાની છે. તો મારી તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે નર્મદાનું પાણી પાઇપલાઇન છે તો તેનાથી ડેમની અંદર જો નાખવામાં આવે તો તેનાથી ઉનાળુ ખેતીને પણ થોડો લાભ મળે અને પીવાના પાણીની પણ સમસ્યા હલ થાય.
અરવલ્લી જિલ્લામાં આવેલ મુખ્ય ત્રણ જળાશયો માજુમ, વાત્રક અને મેશ્વો, એ પૈકી મેશ્વો જળાશય યોજનામાં આજનું પાણીની જળ સપાટી છે 206.63 મીટર. એની સાથે એનો જથ્થામાં 25.28% જેટલી જળરાશિ ઉપલબ્ધ છે. જ્યારે માજુમ જળાશયમાં 152.29 મીટર લેવલ છે અને 26.81% જથ્થો છે. વાત્રકમાં 131.29 મીટરની જળ સપાટી અને 39.86% જળરાશિ ઉપલબ્ધ છે. મેશ્વો જળાશયમાં રવિ ઇરિગેશન પૂર્ણ થયેલ છે, જ્યારે માજુમ અને વાત્રકમાં રવિ સિંચાઈનું છેલ્લું પાણી હાલમાં પ્રગતિ હેઠળ છે. હાલના તબક્કાની જે જથ્થાની પરિસ્થિતિ છે પાણીના જથ્થાની ત્રણેય જળાશયોમાં અને પાણી પીવાના જે જથ્થાની જરૂરિયાત છે આપણે જુલાઈ અંતિમ એ પ્રમાણે ઉનાળો પતી જાય અને જુલાઈ મહિનો એન્ડ થાય ત્યાં સુધી પણ ત્રણેય જળાશયોમાં પીવાના પાણીની કોઈ સમસ્યા સર્જાશે નહીં. ઉનાળાના સિંચાઈની વાત કરીએ તો વાત્રક જળાશય યોજનામાં જે તે સમયે જરૂરિયાત ઊભી થશે અને પાણીની જે રીતે પરિસ્થિતિ હશે એ મુજબ નિર્ણય લેવામાં આવશે.
દર વર્ષની પરંપરા મુજબ દેવાધિદેવ ભગવાન સોમનાથ મહાદેવના મંદિરે શિવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. મહાશિવરાત્રીના પાવન પરે સોમનાથ મંદિર ખાતે વેદોક્ત મંત્રોચ્ચાર, અષ્ટાધ્યાયી રુદ્રાભિષેક સહિતના કાર્યક્રમોથી મંદિર સતત ભાવિ ભક્તોથી ગુંજતું રહેશે. શિવરાત્રીની રાત્રે ચારેય પ્રહરની મહાઆરતી કરવામાં આવશે, તેમજ નૂતન ધ્વજારોહણ, પાલખી યાત્રા સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષા 11 માર્ચે શરૂ થવાની છે, જેને લઈને તૈયારીઓ ચાલી રહી છે. રાજ્યભરમાં 15 લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, ત્યારે અમદાવાદમાં પણ બોર્ડની પરીક્ષાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ વર્ષે તૈયારીઓમાં ખાસ વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર ધ્યાન રાખવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ માટે નજીકના હેલ્થ સેન્ટરનું લિસ્ટ સ્થળ સંચાલકોને આપવામાં આવ્યું છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની સૌથી વધારે 2700 ક્વિન્ટલ આવક થઈ હતી, જેનો ખેડૂતોને 140થી 331 રૂપિયા ભાવ મળ્યો હતો. આવકમાં ડુંગળી બાદ બટાકા બીજા નંબરે રહ્યા હતા. બટાકાની 2500 ક્વિન્ટલ આવક સામે ખેડૂતોને 200થી 325 રૂપિયા ભાવ મળ્યો હતો. બટાકાની સાથે સાથે ટામેટા પાકના 1170 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં ખેડૂતોને એક મણના 200થી 300 રૂપિયા ભાવ ખેડૂતોને મળ્યા હતા.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ વરસવાને લઈ મોટું નુકસાન ખેતીમાં સર્જાયાની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદ અનેક વિસ્તારોમાં કરા સાથે વરસ્યો હતો, જેને લઈ ઊભા પાકનો સોથ વળી ગયાના દ્રશ્યો અનેક વિસ્તારોના ખેતરોમાં જોવા મળી રહ્યા છે. આ દરમિયાન ઈડરના એમએલએ અને વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરાએ રાજ્યના કૃષિ પ્રધાનને પત્ર લખીને નુકસાન વળતર માટે રજૂઆત કરી છે. દર વર્ષે મહાવદ નોમથી તેરસ સુધી આ મેળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભવનાથમાં પરંપરા મુજબ મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. 5 માર્ચથી 8 માર્ચ સુધી ચાલનારા મેળામાં આવતા ભાવિકોને કોઈ જાતની અગવડ ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોવાથી એસટી નિગમ દ્વારા ખાસ વધારાની બસોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મોઢેરા આવતા પ્રવાસીઓની સંખ્યામાં એક વર્ષમાં લગભગ 70%નો વધારો થયો છે. વર્ષ 2021-22માં 2.24 લાખની સાથે વર્ષ 2022-23માં 3.79 લાખ જેટલા પ્રવાસીઓએ સૂર્ય મંદિરની મુલાકાત લીધી છે, જ્યાં તેમણે અહીં આવીને અહીંની બેનમૂન કલાકારી અને શિલ્પકલા નિહાળી છે. આમ પ્રવાસીઓએ આ પ્લેસ હવે સૌથી વધુ પસંદ આવી રહ્યું છે. બીજી તરફ નજર કરીએ તો ઉત્તર પ્રદેશ, બિહાર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આજથી આગામી 2-3 દિવસ સુધી વરસાદની આગાહી કરાઈ છે. દિલ્હી, નોઈડા અને એનસીઆરના વિસ્તારોમાં આજે વાદળછાયા વાતાવરણ રહેશે અને ઝરમર વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. આઈએમડી તરફથી હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હિમવર્ષાનું પણ એલર્ટ જાહેર કરાયું છે. સોના અને ચાંદીના ભાવમાં આજે જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ પર સોનાના રેટ 64,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળ્યા છે, જે ઓલ ટાઈમ હાઈ 64,575 રૂપિયાની એકદમ નજીક છે. સોનામાં આજે લગભગ 100 રૂપિયાની મજબૂતાઈ છે. ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવ પણ 500 રૂપિયા વધીને 71,638 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયા છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના મેદાન ખાતે આગામી 6 માર્ચના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનાનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે હાલમાં યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમ માટે વિશાળ ડોમ તૈયાર કરાયો છે. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનાર તળેટી ખાતે 4 દિવસના મહાશિવરાત્રી મેળાનો આજથી પ્રારંભ થઈ ગયો છે. આજે ભવનાથ મહાદેવ મંદિર પર ધ્વજારોહણ કર્યા બાદ મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આગામી 4 દિવસ ભવનાથ ક્ષેત્રમાં સાધુ સંતો, સંન્યાસીઓ અને લાખો ભાવિકો ભક્તો ઉમટી મહાદેવ મેળાની મોજ માણશે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન આ મેળામાં સાધુઓ ધૂણી દખાવશે.
પાટણ શહેર, જિલ્લા અને પંથકમાં ટ્રેનમાં મુસાફરો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. હવે લોકલ અને ડેમુ મેમુ પ્રકારની પેસેન્જર ટ્રેનોમાં ઘટાડેલા ભાવે સાવ પાણી કરતાં પણ ઓછા દરે મુસાફરી કરવાનો લાભો મળશે. પાટણ રેલવે સ્ટેશનથી ઉપડતી લોકલ અને ડેમુ ટ્રેનોમાં પાટણથી મહેસાણાનો દર 30માંથી માત્ર 10 અને સાબરમતીનો રૂપિયા 50થી અડધો કરીને 25 કરી દેવામાં આવ્યો છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.